ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. કેમ છો બધા? કે મજામાં જ હશો? તો દોસ્તો, સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છીએ. ઉઠીને ભાવેશભાઈનો ફોન આવ્યો છે, કેનાલે બેઠા છે એ ચિરાગભાઈ ને યશભાઈ ને. એનો ફોન આવ્યો છે કે આવો બેહવા, તો આપણે ત્યાં જઈએ છીએ. ચાલો ત્યાં જઈએ. તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ, ભાવેશભાઈની કેનાલે બેઠા છે, ત્યાં આપણે જવાનું છે. આપણે પાછો ફોન આવ્યો હતો કે પાણીની બોટલ લેતો આવજે. હવે બધા ભાઈ વીઆઈપી માણસો રહ્યા, એ ઓલું પાણી સાદું પાણી તો પીએ નહીં. તો ભાઈ એની હે ને આ પાણીની બોટલ મગવી છે, આપણે પાણીની બોટલ લઈને કેનાલે જઈએ છીએ બેહવા. દોસ્તો, આપણે પાણીની બોટલ લઈને કેનાલે આવી ગયા છીએ.
વોટ્સએપ ખોરાઈ.
ભાવેશભાઈ જો કોઈ ફોનમાં વાત કરે,
હા
ચિરાગભાઈ જો વીડિયો ઉતારે.
હા
આપણે આની વાતો સાંભળીએ ઘડીક વાર.
પૂછને કે કેટલા રૂપિયા જોતા હતો તમારે?
સાહેબ, તમે મને ક્રેડિટ કાર્ડ આપો બરોબર.
તમારે કેટલા જોતા?
તમારે બેંકને કેટલા જોતા હે? એમ કે બેંકને લોન જોતી હોય તો બેંક વાળા મારી પાસે આવે ને તમે મને ક્રેડિટ કાર્ડ દ્યો હો.
આ સીધો તમારે આબરૂમાં હાથ નાખ્યો.
પણ એમ નહીં, બેંક વાળાને લોન જોતી હોય ને તો બેંક વાળા મારી પાસે આવે છે.
સ્પીકર કઈ
હલો, હા, પણ તમે સીધો મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે ક્રેડિટ કાર્ડનું કહીને. હું બધું ઓન કેશ લેવા વાળો હું ને તમે મને ક્રેડિટ કાર્ડનું કહીને તમે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે. હું દોઢસો દોઢસો બુલેટ હાકીને આવ્યો હતો. હા, આ રહી આવાજ પર આપ તમ તો તમે મને ક્રેડિટ કાર્ડનું કીધું બરોબર, મને કાંઈ વાંધોય નહોતો. તમે મને કીધું, મને ગમ્યું, હું તમારી બેંકે આવ્યો હતો, તમે મને સારું માન દીધું. પણ તમે મને હે ને ક્રેડિટ કાર્ડનું કહીને તમે મારી આબરૂ ઉપર હાથ મૂક્યો યાર. હે, હેલો,
તો દોસ્તો આપણે ઘડીક વાર ફાંકા માર્યા કેનાલે, મેન ભાવેશભાઈ ને ચિરાગભાઈ ને ભાવેશભાઈ એક ભાઈની ફોનમાં ઘડીક વાર મૈત્રી, અને હવે ભૂખ લાગી હે તો બપોરા પાણી કરી આવીએ.
રાજલા એની મારી આબરૂ ઉપર, હું બેંક વાળાને લોન દઉં ને એ મને યાર ક્રેડિટ કાર્ડ નું કહેતો હતો, કાયદેસર મારી આબરૂ ઉપર હાથ મૂક્યો એને.
હા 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 તો ભાઈ જો પછી ભાવેશભાઈ એને જરીક ઠપકો આપ્યો કે ભાઈ તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ મૂક્યો હે,
પણ વ્યાજે જોતા હોય તો મને કોન્ટેક્ટ કરજો મારો.
તો ભાઈ ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરજો તમે, એ વ્યાજે કોકમાં જ લઈને તમને દઈ દે, એની પાસે નહીં હોય તો કોકમાં જ લઈ લે, બાકી દઈ દે, ભલે આમાં ઘરના પૈસા જાય, બાકી વ્યાજે તમને દઈ દે.
બાકી દેવામાં આવશે ફાઈન. હા,
તો હાલો બપોરા પાણી કરી આવીએ ભાઈ. આજે આપણી નિશાળ આવી ગઈ છે,
ઓહો, તમારી નિશાળ.
તો આમાં આપણે બહુ ભણ્યા કાકા, ગુલ્લી બહુ મારી ગોપાલ સાહેબ.
તમારા સાહેબ નું નામ શું હતું ભાઈ? ઓહો, ધામે ગજને ગોપાલ સાહેબ.
તો કાકા આગળ રજા પડશે
તમારા સાહેબ ને બતાવી દો ને તો ભેગે ભેગા આવે.
હે ના ભાઈ ના સાહેબ પછી ખીજાઈ ગઈ, છોકરાઓ રાયડું નાખે પછી આપણે શું કરવું કાકા.
તમારા સાહેબ ને બતાવી.
જો અહીંયા ભાઈ છે ને મરચાં ચટણીનું વેચાણ ચાલુ છે. તો દોસ્તો હવે આપણે બપોરા પાણી કરીએ. દોસ્તો આપણે બપોરા પાણી કરી લીધા છે, અને હવે જો આપણે મીંદડો આવ્યો છે એને રોટલો ખવડાવી દઈ. એને નાખ્યો તો હે પણ હજી અહીંયા થોડુંક છે એ નાખી દઈ હજી. મીંદડું કેવું છે જોવો તમે, બટકું ભરલે હે
નો
ન ભરે,
ને
સોપડેલી ખાય હો મીંદડો રોટલી જો ઘી વાળી.
મારી કે આલી ખાવી અરે મારી કે આલી ખાવી.
તારે ઘરે જઈને આગળ જોઈ લ્યો કેમ ખાય.
અરે આ એ જાઓ મારે ભૂખ
જો જીયાબેન એ ભાગી ભાગી. દોસ્તો આપણે હુઈ ગયા હતા બપોરા પાણી કરીને મીંદડાનો રોટલો બોટલો નાખીને, તો ઉઠ્યા તો યશભાઈનો ફોન આવ્યો કે આપણી ઘરે આવી તો તો જો આપણે ગાડીની કીક મારીએ છીએ, આપણે જવાનું છે યશભાઈને ઘરે.
દોસ્તો આપણે આવી ગયા છીએ યશભાઈની ઘરે, તમે જુઓ. અને યશભાઈ બેઠા છે સોફામાં, બેઠા બેઠા ફોન જોવે છે. અહીંયા આવીને ભાઈ મેં એને પૂછ્યું ને કે હું કામ ફોન કર્યો હતો, તો મને કે મારે તારે તબેલે આવવું હતું કે, એટલે કે તેડી ગયા ને, એટલે એ કે તેડવાનું કહું ને તો તું આવી નહીં. એ ખોટું બોલ્યો કે અહીંયા તો કામ છે. બોલો, આ માણસ થોડો ખોટો હે ભાઈ, આનો બહુ ભરોસો નહીં, બહુ ભરોસો નહીં કરવાનો આનો. તો કાંઈ વાંધો નહીં, બીજું હું. ચાલો આપણે પાછા આગળ જઈ. તો દોસ્તો આપણે યશભાઈને લઈને આવી ગયા છીએ તબેલે. જુઓ તમે, અહીંયા યશભાઈ બેઠા હતા, આપણે તો હતા નહીં. એ યશલા, શું આવ્યો અહીંયા?
કાંઈ નહીં, હવે નવરો પડ્યો તો તુમકો આટો મારી આવો રાજભાઈ તબેલે.
એવું હતું? બે યશલા ભાઈ ભેગા થયા હે અટાણે. હવે આજ શું થાય ભડાકા કઈ ખબર નહીં. ઓલો યશ જો આપણો હાવ સાનમુનો બેઠો હોય ને કઈ શાંત શાંત માણાનો ભાઈ બહુ હે ને હરી ન કરાય ને, હા ગોબા ઉપડી ગઈ, કઈ નક્કી ન રહીએ.
હું શાંત માણસ છું. હા, જોખમ મારું
અને ભાઈ ભેહું તો આપણી બધી બેઠ્યું છે, અને આગળ ભેહું દોવા બેહવું હે. તો આપણે આજે એકલા હતા તો આ બે મિત્રો આપણી મદદ કરાવવા આવ્યા. આપણે આને લાભ દેવું થોડોક આવ્યા હે તો થોડો ઘણો ખાંડ બાણ ભરી દે, કોઈ આડો ઊભો રહે ભે આડો એવું કરાવશે તો કાંઈ કાંઈ વાંધો નહીં.
મેન મજા કરાવવાની છે.
હાલો દોસ્તો, આપણે વારું પાણી કરીને તબેલે આવી ગયા છીએ. તમે જુઓ આપણી ભેહું બધી ઊભી હોય. આ ભેહુંને કોક નીણ નાખી ગયું હે, કોને નાખી હોય એટલે આપણે આમાં અંદર ક્યાંક જોઈ નીણ નાખી દીધી છે બધાને. અને વચમાં આપણે ભાઈ ભેહું બેહું દોઈને ટાઈમ નહોતો એટલે બ્લોગ નો કન્ટિન્યુ કરી ગયા. તો આ ભાઈ તો ખાણ ભરે છે ભાઈ. એ ભાઈ આ શું કરો તમે?
આવો આવો રાજભાઈ, રામ રામ.
શું છે આ? શું છે
બસ આ ખાણ ભરી ગયો. મારા વાલા કામ તો કરવું પડે ને મારા કળૈયા.
ત્યાં ત્યાં હું આ મારું કામ કા કરશો તું?
કોણ ભાઈ નું કામ પેલા હોય ને મારા વાલા.
લે ભાઈ શું વાત છે દોસ્તો, આવા મિત્રો હોય ને તમારી પાસે તો તમારે હે ને બીજી કઈ જરૂર ન પડે કોઈની. આ મેં જો મને ખબર નથી આ નીણ કેની નાખી તે નાખી
આવીને મેં જ નાખી હતી.
જોઈ લે. જો દોસ્તો હું એને વારું પાણી કરીને તબેલે પૂગ્યો ને આ ભાઈ આપણે આવીને જો એની નીણી નાખી દીધી અને ખાણ ભરવાય વર્ગી ગયો. તમે જો ખાણ કે મને તો ખબર નથી, મેં એને ફોન નથી કર્યો કે તું આવજે ને ખાણ ભરી જાજે ને. અહીંયા આફેડું બોલો, આપણે એકલા મારે હમણાં ત્યાં પડે ને, મેં એને ખાલી કીધું આજ તો હું એકલો હોઉં બપોરે, મેં એને કીધું રટાણ આવીને બોલો એ કામે કરી ગયો. હવે મિત્રો હોય ને દોસ્તો તમારી પાસે તો તમારો બેડો પાર થઈ ગયો, જિંદગીમાં કાંઈ ન ઘટે.
જિંદગીમાં કાંઈ જિંદગીમાં કાંઈ ન ઘટે.
જો નકર એને કાંઈ ઘટતું નથી, એને ઘરે એ કાંઈ કામ નથી કરતો, પણ આપણું કામ કરે બિચારો.
માં કલેજા ભાઈબંધુ પેલા પેટ્રોલ થઈ ગયા તો ભાઈબંધુ દેવા આવે મારો વાલા.
જો જીન જો આ આવો મિત્ર હોય ને ભાઈ તમારી પાસે તો તમે
મિત્રો મિત્રો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. આપણે વન મિલિયન પુગાડવાના છે. તમે લાઈક ને સબસ્ક્રાઇબ નથી કરતા, હું જોઉં છું.
જો મિત્રો આ આપણો ભાઈબંધ,
અને ફટાફટથી કમેન્ટ મારી દો જય દ્વારકાધીશ, જય શ્રી રામની.
જો દોસ્તો આ આપણો મિત્ર ઘટે નહીં એમાં કાંઈ. આવો મિત્ર હોય ને તો જિંદગીમાં એમ થાય કે ના દોસ્તાર રાખ્યા હતા, પૈસા પૈસાની તો વાત અલગ છે દોસ્તો, કાલ નથી.
પૈસા ટાઈટ છે ને કાલ નથી માં કલેજા એક દી ખૂટી જ જવાના હે.
બસ બસ પૈસા તો જિંદગીમાં ઘટવાના જ છે, ગમે એટલા કમાઈને.
હમ
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
જોઈ લ્યો, કહી દે શું કહેવાનું હે.
મિત્રો તો લાઈક શેર સબસ્ક્રાઇબ મારી દેજો અને કમેન્ટ મારી દેજો જય દ્વારકાધીશ, જય શ્રી રામની. આપણે વન મિલિયન સુધી પુગાડવાના છે રાજભાઈને. અને મળીએ હવે નવા વ્લોગની સાથે.
હાલ હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, બાય બાય ટાટા.